જોહાર, જય આદિવાસી. દેશમાં જ્યારથી ભાજપ પાર્ટીની સરકાર કેન્દ્રમાં સત્તામાં આવી છે, એટલે કે વર્ષ 2014થી, ત્યારથી જ દેશમાં વિકાસની વાતો થાય છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે દેશમાં વિકાસના નામે ફક્ત પર્યાવરણનો વિનાશ થયો છે. હસદેવમાં કોલસા ખનન માટે હજારો વૃક્ષ કાપી નાખવામાં આવ્યા છે, ત્યારે સરકાર દ્વારા વિકાસના નામે કેન્દ્ર સરકારનો હજુ એક પ્રોજેક્ટ આવી રહ્યો છે, જેનાથી 20 લાખથી આસપાસ વધુ વૃક્ષોનું નિકંદન કાઢી નાખવામાં આવશે. આજે વાત કરવાના છે આપણે કેન્દ્ર સરકારના the great Nicobar પ્રોજેક્ટની. આ પ્રોજેક્ટ શું છે, આ પ્રોજેક્ટનો વિરોધ શા માટે થઈ રહ્યો છે, એ તમામ વાતોની ચર્ચા આજના વિડીયોમાં કરવાના છે. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો અને ફેસબુક પર જોઈ રહ્યા છો તો પેજને ફોલો જરૂર કરી લેજો. ભારત સરકારનો the great Nicobar project વિવાદોમાં સપડાયો છે. પર્યાવરણવાદી કાર્યકર્તાઓ પ્રોજેક્ટના વિરોધમાં મેદાને પડ્યા છે, તો વિપક્ષને પણ સત્તાધારી પાર્ટી સામે લડવાનું વધુ એક બહાનું મળી ગયું છે. The great Nicobar project એ ભારતના ગ્રેટ નિકોબાર ટાપુના દક્ષિણ છેડા પર એક પ્રસ્તાવિત મેગા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ છે અને અંડમાન અને નિકોબાર ટાપુ એ ભારતના કેન્દ્ર શાસિત પ્રદેશ ગણાય છે. 72,000 કરોડ રૂપિયાના આ મેગા પ્રોજેક્ટની સંકલ્પના ભારતના વિકાસ માટે કાર્યરત સરકારી સંસ્થા એટલે કે નીતિ આયોગ, National Institution for Transforming India, એના દ્વારા રજૂ કરવામાં આવી છે. અને આ પ્રોજેક્ટ અંડમાન અને નિકોબાર ટાપુઓ સંકલિત વિકાસ નિગમ એટલે કે Andaman and Nicobar Islands Integrated Development Corporation દ્વારા વિકસાવવામાં આવી રહ્યો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત ચાર મોટા બાંધકામો થવાના છે, જેમાં ટ્રાન્સશિપમેન્ટ ટર્મિનલ, આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પણ બનવાનું છે, જેનો ઉપયોગ સૈન્ય અને નાગરિકો બંને દ્વારા કરવામાં આવશે. ત્રીજું જે કામ છે એમાં 16,610 હેક્ટરમાં ફેલાયેલો ગેસ અને સોલર પાવર પ્લાન્ટ છે અને ચોથો જે પ્રોજેક્ટ છે એમાં 3 લાખ લોકો રહી શકે એવા બે મોટા શહેરોના બાંધકામનો સમાવેશ થાય છે. હાલમાં ગ્રેટ નિકોબાર ટાપુની કેમ્બેલ ખાડી પર ભારતીય નૌસેનાનો બેઝ કાર્યરત છે, જે ગ્રેટ નિકોબાર ટાપુને હવાઈ માર્ગે કાર નિકોબાર અને પોર્ટ બ્લેર એમ બેઝ સાથે જોડે છે. આ ટાપુ નજીકથી પસાર થતો દરિયાઈ માર્ગ વિશ્વના સૌથી વ્યસ્ત દરિયાઈ માર્ગો પૈકીનો એક ગણવામાં આવે છે. માટે ભારત સરકાર વ્યાપારી હેતુઓ માટે માર્ગ અને ટાપુનો ઉપયોગ કરવા માંગે છે. આ ઉપરાંત લશ્કરી વ્યૂહાત્મક હેતુઓ માટે આ પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવી રહ્યો છે. પરંતુ આ જે પ્રોજેક્ટ છે, મેગા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ છે અને એનો વિરોધ થઈ રહ્યો છે, તો વિરોધનું કારણ શું છે તેની વાત કરીએ તો ભારતના પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલયના નિષ્ણાતોની સમિતિએ આ પ્રોજેક્ટને કારણે થનારા પર્યાવરણીય જોખમો અને એ જોખમોને હળવા કરતી વ્યૂહરચનાઓને ધ્યાનમાં લીધા બાદ નવેમ્બર 2022માં આ પ્રોજેક્ટને મંજૂરી આપી હતી. પ્રોજેક્ટની જાહેરાત થતાં જ પર્યાવરણને જાળવવા માટે કાર્યરત સંસ્થાઓએ વિરોધ કરવા માંડ્યો હતો. વિરોધના એકથી વધુ કારણો છે, કોઈ એક જ કારણ નથી, પરંતુ એના ઘણા કારણો છે, જેમ કે પર્યાવરણીય દુષ્પ્રભાવ, એટલે કે પર્યાવરણ પર આ પ્રોજેક્ટનો દુષ્પ્રભાવ. આ મેગા પ્રોજેક્ટ બનાવવા માટે ગ્રેટ નિકોબાર ટાપુ પર 20 લાખથી વધારે વૃક્ષોનો ભોગ લેવાશે. ચાર મોટા પ્રોજેક્ટને બનાવવા 244 ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલા ટાપુનો 130 ચોરસ કિલોમીટર જેટલો ભાગ વન વિહોણો કરવામાં આવશે, એટલે કે અડધો ટાપુ જંગલ વગરનું થઈ જશે. આજે જ્યારે ધરતીનું તાપમાન સતત વધી રહ્યું છે, ઉનાળામાં પ્રતિવર્ષ વધુને વધુ આકરા થઈ રહ્યા છે, ત્યારે અહીં વિકાસના નામે 20 લાખ વૃક્ષોનો કચ્ચરઘાણ કાઢી નાખવામાં આવે એ કેટલી હદે બુદ્ધિગમ્ય નિર્ણય છે તે સૌએ વિચારવાની જરૂર છે. વાત ફક્ત વર્ષા જંગલોના નિકંદનની જ નથી. 20 લાખ વૃક્ષોના જંગલમાં વસતા લાખો કરોડો જીવ પોતાનું રહેઠાણ ગુમાવશે. એમાંના ઘણા પક્ષીઓ, પ્રાણીઓ અને કીટકો તો દુર્લભ કક્ષાના છે. બેઘર થયેલા એ જીવો પૈકી કેટલા અન્યત્ર વસવા કરીને અનુકૂલન સાધી શકશે એ એક મોટો પ્રશ્ન છે. હજારો પ્રજાતિના લાખો કરોડો વન્યજીવોના સામૂહિક સંહાર કંઈ જેવું તેવું પર્યાવરણીય નુકસાન નથી. માટે જ પર્યાવરણવાદી કાર્યકર્તાઓ આ જે પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટને ઇકોસાઇડ એટલે કે પ્રાકૃતિક સંપદાનો સામૂહિક નાશ ગણાવીને એની સામે મેદાને પડ્યા છે. હવે જે દુર્લભ જીવો છે તો એ દુર્લભ જીવો પર પણ આ પ્રોજેક્ટને લીધે જોખમ આવશે. ગ્રેટ નિકોબાર ટાપુ વિવિધ પ્રકારના જીવોનું ઘર છે, જેમાંના મોટાભાગના એન્ડેન્જર્ડ સ્પેસીસ એટલે કે અસ્તિત્વ ગુમાવવાના આરે પહોંચી ગયેલ લુપ્તપ્રાય પ્રજાતિઓ છે. જેમ કે પૃથ્વી પરના સૌથી જૂના જીવિત પ્રાણીઓમાંની એક પ્રજાતિ ગણાતા વિશાળ કદના લેધરબેક કાચબા, નિકોબાર ક્રેક અને નિકોબાર મેગાપોડ. આવા પક્ષીઓ સેંકડો કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલા મેનગ્રોવ્સ અને સમુદ્રી પરવાળા. ભારતના વન્યજીવ સંરક્ષણ અધિનિયમ હેઠળ સંરક્ષિત કરાયેલા આ જીવોનો હવે સરકાર જ વિકાસના નામે કચ્ચરઘાણ કાઢવા જઈ રહી છે. આ પ્રોજેક્ટને કારણે ફક્ત વન્યજીવો જ નહીં પરંતુ ત્યાં વસતા આદિવાસીઓના સમૂહને પણ જોખમ છે. ગ્રેટ નિકોબાર ટાપુ સોમ્પેન અને નિકોબેરીઝ જેવા આદિવાસી સમુદાયોનું ઘર પણ છે. સોમ્પેન આદિવાસીઓની સંખ્યા તો હવે ઘટીને ફક્ત 250 જ રહી ગઈ છે. બાહ્ય જગત સાથે કોઈ પણ પ્રકારનો વ્યવહાર ન રાખતા સંવેદનશીલ આદિવાસી જૂથના અસ્તિત્વ સામે પણ આ પ્રોજેક્ટને કારણે જોખમ સર્જાયું છે. હવે આ જે ટાપુ છે એના પર બે મોટા શહેરો બનશે તો એનાથી વસ્તી વધારો થશે, તો એનાથી પણ આ જે પ્રોજેક્ટ ટાપુ છે એને નુકસાન થશે. ગ્રેટ નિકોબાર ટાપુ પર હાલમાં માત્ર 8 લોકો જ રહે છે અને સરકારની આ યોજનામાં બે મોટા શહેરો લગભગ 3 લાખ લોકોને ત્યાં વસાવવાની યોજના છે. જરા વિચાર કરો કે જો આ પ્રોજેક્ટ બની પણ જાય તો ફક્ત એક વારનું નુકસાન નથી થવાનું, પરંતુ 3 લાખ લોકોના વસવાટથી ત્યાંના પ્રાકૃતિક સંસાધનોનો સતત ઉપયોગ થશે, જે નિરંતર પ્રદૂષણમાં પરિણમશે. લાખો લોકોના સમૂહના કારણે ફક્ત એક નિકોબાર ટાપુ જ નહીં પરંતુ આસપાસના દૂર સુધીના પર્યાવરણીયને પણ જોખમ થશે. અહીં તોતિંગ ઇમારતોને લીધે ભૂકંપનું પણ જોખમ છે. એકથી વધારે કારણોસર પર્યાવરણવાદીઓ આ પ્રોજેક્ટનો પૂરજોર વિરોધ કરી રહ્યા છે. પર્યાવરણમાં અસંતુલન તો ખરું જ, પણ આદિવાસીઓ સાથે થયેલી છેતરપિંડી પણ પર્યાવરણવાદીઓને ખૂંચી રહી છે. કાર્યકરોએ સરકાર પર ખુલ્લેઆમ છેતરપિંડીનો આક્ષેપ કરતા કહ્યું છે કે વર્ષ 2004ની સુનામી પછી સરકાર દ્વારા સ્થાનિક આદિવાસી સમૂહોને સલામત સ્થળે પુનર્વસન વસાહતો બાંધી આપવામાં આવી હતી. હવે સરકાર આ સમૂહોને એમના મૂળ સ્થાને પાછા ફરવાથી રોકી રહી છે, કેમ કે સરકાર એમના મૂળ વસવાટ ક્ષેત્રનો ઉપયોગ આ પ્રોજેક્ટ માટે કરવા માંગે છે.
કાર્યકરોના મતે આ હળાહળ અન્યાય અને છેતરપિંડી છે. વધુમાં એમણે દાવો કર્યો છે કે નિકોબાર ટાપુ પર ધરતીકંપનું જોખમ ખૂબ વધારે છે. આ જે વિસ્તાર છે તે રિંગ ઓફ ફાયર ઝોનમાં આવે છે. રિંગ ઓફ ફાયર એટલે ધરતીકંપ માટેનો સૌથી વધારે સંવેદનશીલ વિસ્તાર. દુનિયામાં થતા કુલ ધરતીકંપો પૈકીના 90% ધરતીકંપ આ રિંગ ઓફ ફાયર ઝોનમાં જ થતા હોય છે. એ હિસાબે જોઈએ તો ગ્રેટ નિકોબાર ટાપુ પર તોતિંગ બાંધકામો કરવા એ જોખમી છે. ભવિષ્યમાં જો અહીં ધરતીકંપ થયો તો જાનમાલનું ભયંકર નુકસાન થઈ શકે એમ છે. માટે જ પર્યાવરણવાદીઓ આ પ્રોજેક્ટને સરકારની મૂર્ખાઈ અને ટૂંકી દ્રષ્ટિનો નમૂનો ગણાવીને એને ડિઝાસ્ટર કેપિટાલિઝમ એટલે કે આપત્તિ મૂડીવાદનું નામ આપી રહ્યા છે. જો કે આ જે પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટની સંપૂર્ણ સમીક્ષાની રાજકીય માંગ પણ થઈ રહી છે. મોદી સરકાર આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટને ગ્રેટ નિકોબાર ટાપુનો સર્વાંગી વિકાસ ગણાવી રહી છે, પરંતુ આપણે જાણીએ છીએ કે જ્યાં વિકાસ હોય ત્યાં વિકાસનો પર્યાય વિનાશ પણ હોય જ છે. ત્યારે વિરોધ પક્ષો સામા છેડાની પીપુડી વગાડવા લાગ્યા છે. પર્યાવરણને થનારા ભયંકર નુકસાનની દુહાઈ દઈને કોંગ્રેસ અને કોમ્યુનિસ્ટ પાર્ટી ઓફ ઇન્ડિયા માર્ક્સવાદી જેવી પાર્ટીઓ એનો જોરશોરથી વિરોધ કરી રહી છે. પ્રોજેક્ટનો વિરોધ કરતા જૂથો સાથે મળીને વિપક્ષે પ્રોજેક્ટ માટે અત્યાર સુધી આપવામાં આવેલી તમામ મંજૂરીને તાત્કાલિક સ્થગિત કરવાની અને વરસાદી જંગલો, પ્રાણીઓની દુર્લભ પ્રજાતિઓ અને લુપ્તપ્રાય જનજાતિઓના કુદરતી વસવાટને જોખમમાં મૂકતા આ પ્રોજેક્ટની સંપૂર્ણ સમીક્ષા કરવાની માંગ કરી છે. જીવસૃષ્ટિના સ્વર્ગ ગણાતા આ ગ્રેટ નિકોબાર બાયોસ્ફિયર રિઝર્વ પર પણ એક મોટું જોખમ આવીને ઊભો રહેશે આ પ્રોજેક્ટ. ગ્રેટ નિકોબાર ટાપુ પર બે મોટા નેશનલ પાર્ક આવેલા છે. ઉત્તરે કેમ્બેલ બા નેશનલ પાર્ક અને દક્ષિણ ભાગમાં ગાલાથિયા નેશનલ પાર્ક. આ બંને નેશનલ પાર્કને આવરી લેતા વિશાળ હિસ્સામાં ફૂલેલી ફાલેલી જૈવિક વિવિધતાને જાળવી રાખવા માટે વર્ષ 1989માં અહીં ગ્રેટ નિકોબાર બાયોસ્ફિયર રિઝર્વની રચના કરાઈ હતી. 885 ચોરસ કિલોમીટરનો વિસ્તાર યુનેસ્કો દ્વારા સુરક્ષિત છે અને એના દુર્લભ ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો અને વન્ય સૃષ્ટિને કારણે તે વિખ્યાત છે. ઘટાટોપ વૃક્ષોથી આચ્છાદિત આ બાયોસ્ફિયર રિઝર્વમાં લગભગ 85% જંગલ હજુ પણ માનવ સ્પર્શ પામ્યું નથી, એટલે કે ત્યાં કોઈ માનવ જઈ શક્યું નથી. પુષ્કળ વાનસ્પતિક વૈવિધ્ય ધરાવતી અહીંની પ્રજાતિઓમાં રુદ્રાક્ષના વૃક્ષો અને ઓર્કિડના દુર્લભ ફૂલોનો પણ સમાવેશ થાય છે. પ્રાણી સૃષ્ટિની વાત કરીએ તો આ રિઝર્વમાં ક્રેબ ઇટિંગ મકાક એટલે કે કરચલા ખાતા વાંદરા, ખારા પાણીના મગર, વિશાળ લેધરબેક ટર્ટલ અને મલયન બોક્સ ટર્ટલ એટલે કે કાચબા, નિકોબાર ટ્રી થોર, નિકોબાર મેગાપોડ, વિશાળ રોબર ક્રેબ એટલે કે કરચલા, રેટિક્યુલેટેડ પાયથન અજગર, અંડમાન વાઇલ્ડ પિગ એટલે કે ડુક્કર, પામ સિવેટ, ફ્રૂટ બેટ એટલે કે ફળ ફૂલ ખાતા ચામાચીડિયા, નિકોબાર કબૂતર, સફેદ પેટવાળા sea eagle, Nicobar serpent eagle, Nicobar parakeets, water monitor lizard એટલે કે વિશાળકાય કરોળી વગેરેનો સમાવેશ થાય છે. આટલી વૈવિધ્યપૂર્ણ અને દુર્લભ જીવસૃષ્ટિની રક્ષા કાજે 2013માં યુનેસ્કોએ આ વિસ્તારને મેન એન્ડ બાયોસ્ફિયર એટલે કે સક્ષમ પ્રોગ્રામની યાદીમાં આવરી લીધો હતો.
આ પ્રોગ્રામ હેઠળ સ્થાનિકોની મદદથી તેમજ સાઉન્ડ સાયન્સને ધ્યાનમાં રાખીને પર્યાવરણ સૃષ્ટિને જાળવવા પ્રયાસ કરાય છે. વન્યજીવોને માટે આવા અનિશ્ચિત માહોલમાં હવે ભારત સરકાર પણ વિકાસના નામે the great Nicobar project જેવો પ્રોજેક્ટ શરૂ કરે તો નિકોબાર ટાપુની જીવસૃષ્ટિ ગંભીરપણે જોખમાય એમ છે. વિકાસના નામે સરકાર સતત વિનાશ કરી રહી છે, જે આવનાર સમયમાં સમગ્ર વિશ્વ માટે એક નુકસાનકારક છે. સમગ્ર વિશ્વ માટે સાથે સાથે ભારત માટે પણ, દેશ માટે પણ ખૂબ નુકસાનકારક છે, કારણ કે આપણે જોઈ રહ્યા છે કે દિવસે ને દિવસે વિકાસના નામે જંગલોનો વિનાશ થઈ રહ્યો છે. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં. જોહાર, જય આદિવાસી.